આદરજ ગામના રતુભાઈ ખાટ મહાન ભક્ત હતા. એનો હૃદયનો ભાવ હતો એટલે ભગવાને ત્યાં દિવાળીનો ઉત્સવ કર્યો છે. દીપમાળા મધ્ય મહારાજ બિરાજમાન થયા છે. સંતોએ રાસ લીધો છે. આજે આપણને સંતોના રાસના દિવ્ય દર્શન થવાના છો. ઠેઠ સુધી બેસજો, છેલ્લે સુધી. સાંખ્યોગી બહેનો પણ રાસ લેશે. આ આદરજ ગામની અંદર મહારાજ સંતોની મધ્યમાં રાસ લેવા માટે પધાર્યા હતા. અદ્ભુત rasotsav આદરજ ગામનો વખણાય છે. એક કડી ગાઈ લઈ.
રાસ
રાસ રમે અવતારી આદરજમાં,
રાસ રમે અવતારી આદર જમા, રાસ રમે અવતારી આદર જમા, રાસ રમે અવતારી આદર જમા, હે રાસ રમે અવતારી આદર જમા, રાસ રમે અવતારી આદર જમા,
રાસ રમે અવતારી
આદર જમા, રાસ રમે અવતારી આદર જમા, રાસ રમે અવતારી સંતો સાથે સુખકારી આદર જમા, આદર જમા,
રાસ રમે અવતારી આદર જમા, રાસ રમે અવતારી આદર જમા.
હે દિવાળીને દિન દીપા મંડળની શોભા બની અતિ સારી રે,
દિવાળીને દિન દીપા મંડળની શોભા બની અતિ સારી રે.
સભામાં શ્રી હરિ પોતે બિરાજે,
સભામાં શ્રી હરિ પોતે બિરાજે,
રાસ રમાની રુચિ ધારી રે આદર જમા,
રાસ રમે અવતારી આદર જમા, રાસ રમે અવતારી આદર જમા.
બીજે દિવસે મહારાજે અન્નકૂટનો ઉત્સવ કર્યો છે આદરજમાં. આ ઉત્સવ રતુ ખાટે કરાવ્યો હતો, એને ખર્ચે રતુ ખાટ યજમાન બન્યા હતા.
અને એની ઉપર મહારાજ બહુ રાજી થયા. રતુ ખાટ કઈ એવા શ્રીમંત નહોતા, પણ તોય એણે આવો મોટો અન્નકૂટ ઉત્સવ કરાવ્યો. એનું કારણ એક જ હતું, એકવાર એ ખેતીનું કામ કરતા હતા તો હળ હાંકતા હતા, એક ચરુ સોનાનો નીકળ્યો હતો ખેતરમાંથી. એટલે એના મનમાં આનંદ થયો કે આ ચરુ ખેતરમાંથી નીકળ્યો છે તો મહારાજને અર્થે ઉત્સવમાં જ આપણે આ બધું વાપરવું છે. એટલે મહારાજ આદરજમાં પધાર્યા અને આ અન્નકૂટ ઉત્સવ એને ખર્ચે આ રતુ ખાટે કરાયો હતો. આદરજ ગામના આ રતુ ખાટ ત્રેતાયુગમાં ગુહ રાજા હતા. રામચંદ્ર ભગવાનને મૂકવા માટે ગયા હતા ને, નાવમાં બેસાડીને સામે પાર કર્યા હતા, એ જ ગુહ રાજા રતુ ખાટ થયેલા. એને પર્ણકુટી પણ રામચંદ્ર ભગવાને બંધાવી દીધી હતી. કળિયુગની અંદર ભગવાને રામચંદ્ર ભગવાને કીધું અમે તમારો મોક્ષ કરશું. બીજો જન્મ એનો કૃષ્ણ અવતારની અંદર એકલવ્ય થયા હતા. ત્રીજો જન્મ આદરજ ગામમાં રતુભાઈ ખાટ થયા. પહેલા જન્મમાં ગુહ રાજા રામચંદ્ર ભગવાનના વખતમાં, શ્રી કૃષ્ણ ભગવાનના વખતમાં એકલવ્ય થયા અને Swaminarayan ભગવાનના યોગમાં આવ્યા ત્યારે રતુ ખાટ થયા આદરજ ગામના. એણે અન્નકૂટ ઉત્સવ કરાવ્યો, ખૂબ ખૂબ લાભ લીધો. અન્નકૂટ ઉત્સવની અંદર બધા સંતોની પંક્તિ થઈ હતી. મહારાજ પીરસવા નીકળ્યા ને ત્યારે એક કૂતરો આવ્યો પંક્તિમાં હો વચ્ચે. સંતો બધા આઘો કાઢવા ગયા, મહારાજ કે ભલે રહ્યો. પછી મહારાજે આમ લાડવો જવા દીધો કૂતરા બાજુ. કૂતરો લાડવો લઈને વયો ગયો. મહારાજ કે હજારો માણસોની મધ્યમાં કૂતરો કલ્યાણ લઈને વયો ગયો. ભગવાનના હાથનો લાડવો એટલે કલ્યાણ થઈ જ જાય ને. સંતોએ પૂછ્યું, મહારાજ કૂતરો કોણ હતો? મહારાજ કે ઈ રાહુ હતો. રાહુ કેતુ જે નડે છે ને ગ્રહણ વખતે, એ રાહુ કૂતરાનું રૂપ ધારણ કરીને પ્રસાદ લેવા માટે આવ્યો તો લ્યો. તો એ પ્રસાદ આપણને દરરોજ મળે કે નહીં? આપણે કેટલા એવા જન્મ લીધા હશે ત્યારે આવા ક્યાંક પ્રસાદ લીધા હશે ને, એમાં સત્સંગમાં જન્મ આવી ગયો, નહીંતર કાંઈ એમ હોય, આમનામ હોય. રતુ ખાટનો મનોરથ સત્ય સંકલ્પ કરી અને મહારાજ આવો અન્નકૂટ ઉત્સવ કરી અને હે રામશરણજી મહારાજ આદરજ ગામથી ચાલ્યા. આજ